વડોદરામાં પૂરનો ખતરો ટળ્યો, મહાનગરપાલિકાના આગોતરા આયોજનને મળી સફળતા. વિશ્વામિત્રી નદીના જળસ્તરમાં વધારો અને ભારે વરસાદની આગાહી વચ્ચે વડોદરા શહેર પર તોળાઈ રહેલું પૂરનું સંકટ હાલ પૂરતું ટળી ગયું છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવેલા આગોતરા આયોજન અને સમયસરના પગલાંને કારણે શહેર સંભવિત પૂરની ગંભીર અસરોથી બચાવી લેવામાં આવ્યું છે. મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ આ અંગે માહિતી આપી હતી. અરુણ મહેશ બાબુની અધ્યક્ષતામાં મંગળવારે મહાનગરપાલિકાના અધિકારીઓ સાથે એક ઉચ્ચસ્તરીય બેઠક યોજાઈ હતી, જેમાં પરિસ્થિતિની સમીક્ષા કરવામાં આવી હતી. આજવા સરોવર અને પ્રતાપપુરા સરોવરમાંથી વિશ્વામિત્રી નદીમાં નિયંત્રિત રીતે પાણી છોડવામાં આવતા નદીનું જળસ્તર વધ્યું હતું. જોકે મહાનગરપાલિકા દ્વારા ચોમાસા પૂર્વે વિશ્વામિત્રી નદી અને કુદરતી વરસાદી કાંસને ઊંડા કરવાની કામગીરી મોટા પાયે હાથ ધરવામાં આવી હતી, જેના કારણે પાણીનો નિકાલ સફળતાપૂર્વક થઈ શક્યો. મહાનગરપાલિકાના કમિશનરે જણાવ્યું હતું કે મહાનગરપાલિકાના યોગ્ય વ્યવસ્થાપનને કારણે વડોદરામાં પૂરનું સંકટ ટળ્યું છે. તેમણે ઉમેર્યું કે ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે ઉપરવાસમાં વધુ વરસાદ થયો હોવા છતાં પાણીનો નિકાલ સફળતાપૂર્વક કરવામાં આવ્યો છે. તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારોમાં સાવચેતીના પગલાં લેવામાં આવ્યા હતા અને જરૂર પડે નાગરિકોને સ્થળાંતર માટે પણ સૂચનાઓ આપવામાં આવી હતી.
અ, સૌપ્રથમ અ, વડોદરાના જનતાને અમે આભાર માનીએ છીએ કે જે પણ અમે નિર્ણયો લઈને આગળ વધી રહ્યા છે એમાં આપની પૂરેપૂરો સહયોગ મળતું જાય છે અને અત્યારે પણ બહુ સારી મ- સહયોગ મળી રહ્યા છે. એ બદલ હું આપને સૌ પહેલાં આભાર માનવા વ્યક્ત કરું છું. સાથે સાથ ઘણા બધા અફવાઓ પણ લોકો ફેલાવતા હતા કે વિશ્વામિત્રી ડૂબી જશે, આમ છે એમ તેમ કરીને. એ બધું અમે વિશ્વાસ અમે નથી કરવાનો, કારણ કે અમે બહુ સાયન્ટિફિક રીતે અત્યારે પાણી છોડવાનું બંધ કરવાનું, પાણી રિલીઝ કરવાનું, આ બધું કામગીરી કરી રહ્યા છે. અ, મને કહેવામાં અ, આનંદ થાય છે કે લગભગ ગયા વર્ષ કરતાં થર્ટી ફોર પર્સન્ટ વધારે અ, વરસાદ ઉપરવાસમાં થયેલી છે, જે અ, હાલોલ, પંચમહાલ અને આપણા પાવાગઢ અને છોટાઉદેપુર વિસ્તારમાંથી જે કેચમેન્ટ એરિયામાંથી પાણી આજવામાં આવતું હોય અથવા પ્રતાપપુરામાં આવતું હોય, એ પાણીને અમે એક બફર લેક પ્રતાપપુરામાં બનાવીને ત્યાં પાણીનું સંરક્ષણ કરીને ત્યાંથી એને લગભગ ત્રણ વખત અલગ અલગ સમયમાં બફર લેક તરીકે એને રેડિયલ ગેટ્સ દ્વારા પાણી રિલીઝ કરવામાં આવ્યું, જેથી કરીને સૂર્યા અને વિશ્વામિત્રીમાં રાઇઝ વધારે નથી થવા દીધા. અને ઓલ્ટરનેટલી જ્યારે પ્રતાપપુરા બંધ કરતા હોય છે ત્યારે આજવાને અમે અ, બે વખત ખોલીને બંધ કર્યા છે, જેથી કરીને આજવાનું જે એક્સેસ વોટર છે એ પણ રિલીઝ થઈ શકે, કારણ કે ડેમના વોટર લેવલ મેન્ટેન કરવાનું જે રેગ્યુલેશન છે એના આધારે કર્યું છે. અને જે વોટર રિલીઝ મિકેનિઝમ પણ છે એ થોડું સાયન્ટિફિક મેથોડોલોજી, વોટરશેડને સ્ટડી કરીને હેક્રોસ મોડલ ચલાવીને વોલ્યુમ પણ અસેસ કરવામાં આવ્યું હતું. આ વોલ્યુમના આધારે લગભગ સાતસોથી અગિયારસો ચાલીસ સુધી અમે વોલ્યુમ વધારે અ, કરી દીધું છે વિશ્વામિત્રીમાં કેરિંગ કેપેસિટી, જે Vishwamitri catch the rain project અંતર્ગત તેને ઊંડો કરવાનું અને પહોળો કરવાનું કામગીરી કરવામાં આવ્યું. આ કામગીરી અંતર્ગત અત્યારે વરસાદી પાણી લગભગ forty five percent extra carrying capacity થયું છે, જેના કારણે વિશ્વામિત્રીમાં અમે જે આજવામાંથી પાણી રિલીઝ કરીએ છીએ અથવા પ્રતાપપુરામાંથી રિલીઝ કરીએ છીએ એ આરામથી અત્યારે નીકળી રહ્યા છે. જે આપણા મેઝરમેન્ટ છે અકોટા અને મંગલ પાંડે બ્રિજમાં અલગ અલગ બ્રિજીસની લેવલ જોતા સિટીમાં જે બેન્ચમાર્ક લેવલ છે એ અઠ્યાવીસમાં હાઈ બેન્ચમાર્ક ડેન્જર લેવલ કહેવાય છે. પચીસ પછી ટ્વેન્ટી સિક્સ ટ્વેન્ટી એઇટમાં આવતા સિટીની અંદર ફ્લડની સિચ્યુએશન આવી જતા હોય છે આટલા જ વર્ષોથી. આ વખતે અમે એવી રીતે મેનેજ કર્યું કે પાણીને ક્યારે પણ ચોવીસના ઉપર ના જવા દેવું એ નક્કી કરી દીધું હતું, એટલે પાણીને ટ્વેન્ટી થ્રીના નીચે જ અત્યારે ફ્લોમાં રાખ્યા છે. આજે બધા રિલીઝ થયા પછી વોટર લેવલ છે વિશ્વામિત્રીનું સિક્સટીન પોઈન્ટ ફાઇવમાં આપણે લાવી દીધું છે. હવે એને ફોર્ટીનમાં પણ લઈ જવાની અમે નક્કી કર્યું છે. એના પછી આજવામાં two two hundred thirteen point six છે એને ટુ હંડ્રેડ થર્ટીન સુધી લાવવાનું નક્કી કર્યું છે, જેથી કરીને જે એક્સેસ વોલ્યુમ છે એને ધીરે ધીરે અમે છોડવાનું નક્કી કર્યું છે. અત્યારે જે storm water drainage disposal system ઊભું કર્યા છે એનાથી ચૌદ પંપ દ્વારા આપણે પાણી છોડી રહ્યા છે. પ્રતાપપુરાનું પણ અત્યારે છોડી રહ્યા છે. પછી આ બધું થોડું ધીરે લેવલ નીચે જાય પછી આજવાને ધીરે અમે રિલીઝ કરીશું, જેથી કરીને સિટીની અંદર પૂરનું સ્થિતિ ના બને. એના સાથે સાથ અત્યારે વડોદરા સિટીની અંદર લગભગ નાઇન્ટી ફાઇવ પર્સન્ટેજ જગ્યામાં કોઈ પ્રોબ્લેમ નથી, એટલે લોકો સેફ છે અને વિશ્વામિત્રી તટમાં પણ લોકો સેફ છે. બે ગામ ઓજી વિસ્તારમાં અને વુડાની એડજોઇનિંગ વિસ્તારમાં, એક છે કે કોટેશ્વર અને બીજા ઉંડેરા. કોટેશ્વરમાં રૂબરૂ મુલાકાત લઈને આવ્યા છે, ત્યાં લોકો કટ ઓફ હતા, ત્યાં અમે બોટ સર્વિસીસ શરૂ કરી છે ફાયર ડિપાર્ટમેન્ટ દ્વારા. ત્યાંના લોકોને રૂબરૂ મુલાકાત લઈને એમને ફૂડ પેકેટ્સની આપી રહ્યા છે, પાણી પીવાનું પાણી પણ આપી રહ્યા છે. એમના બાળકોને સ્કૂલ જવા માટે અમે સવારે બોટ્સ મારફતે એમને સ્કૂલ પણ મોકલ્યા છે. બીજું ઉંડેરા તળાવની જે ઓવરફ્લો થઈ હતી, ઉંડેરા ગામની પણ મુલાકાત લઈને આવ્યા, સ્થાનિક પદાધિકારીઓની સાથે પણ અમે ગયા હતા. એના પછી ત્યારના લોકો માટે પણ અમે ફૂડ પેકેટ્સ અને પીવાનું પાણીનું કરી રહ્યા છે. ત્યારે પરમનન્ટ સોલ્યુશન માટે આપણે એક રોડ હાઈ લેવલ કરવાનું અને દિવાલ બાંધવાનું નક્કી કર્યું છે.